પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાંથી પુરવઠા ખાતાનો સપાટો. પુરવઠા અધિકારીની ઓચિંતી સસ્તા અનાજની દુકાનને ત્યાં રેડ. તપાસ કરતા ચણાનો કટ્ટો સ્વિફ્ટ ગાડીમાંથી મળી આવ્યો.
હાલોલ તાલુકાના શિવરાજપુર ગામે આવેલ સસ્તા અનાજની દુકાન ખાતે જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા દ્વારા આકસ્મિક તપાસણી કરવામાં આવી. દુકાનદાર માલવ ઇન્દ્રવદનની માલિકીની ગાડી નંબર GJ 06 LB 6381માંથી સરકારી ચણાનો એક કટ્ટો મળી આવ્યો. પુરવઠા અધિકારીના જણાવ્યા અનુસાર સસ્તા અનાજના દુકાનદાર દ્વારા પોતાની કારમાં અનઅધિકૃત રીતે ચણાનો કટ્ટો લઈ જતા કાર્યવાહી હાથ ધરી સ્વિફ્ટ કાર રૂપિયા અંદાજિત 7 લાખની જપ્ત કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા.
તો આ ગાડીમાંથી આપણે પકડવામાં આવ્યો છે. અને કંપનીની બરાબર, એની અંદર એ
જોકે રેશન કાર્ડ ધારકોને સસ્તા અનાજના દુકાનદાર મળવાપાત્ર જથ્થો આપે છે કે નહીં એની પણ તપાસ હાથ ધરવામાં આવવા સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
ગાડીમાં આવીને ચણા લઈને જઈ રહ્યો છે, બરાબર છે. હા, આ ચણા છે, બરાબર છે, એ લઈને જઈ રહ્યા છે. જુઓ છો ને તમે, બરાબર? એટલે આ આપણા સરકારી ચણા છે અને એ ભાઈ લઈને જઈ રહ્યા છે અને અમે એમને પકડી લીધા છે અને હવે આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું.